ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ઝરમર, ક્યારેક ફાસ્ટ એવો વરસાદ પણ આવવા માંડ્યો છે અને આ વરસાદમાં સાંજના નાસ્તામાં તીખું ચટપટું અને એ પણ ચાની ચુસ્કી સાથે લેવાની કેટલી મજા આવે ને! તો આ સાંજના નાસ્તામાં ખાઈ શકાય તેવી તીખી ને ચટપટી ચોખાના લોટની પૂરી બનાવવા જઈ રહી છું આજે. તો હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે બનાવીએ નવી ટાઈપની પૂરી. તો તેના માટે દૂધી લીધી છે અને દૂધીને આપણે પહેલાં ખમણી લેવાની છે. ઘણા એવું કહે છે કે દૂધીનું શાક નથી ભાવતું, દૂધીનો ઓળો નથી ભાવતો, તો આ દૂધીની farsi puri તમને ચોક્કસ ભાવશે. તો દૂધી ખમણાઈ ગઈ છે. હવે તેમાં નાખીશું લીલા મરચાં અને આદું ખાંડીને લીધા છે. ત્યારબાદ લઈશું capsicum. હવે તેમાં નાખીશું ચાટ મસાલો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લઈએ. હવે નાખીએ ચોખાનો લોટ. ખમણેલી દૂધી છે એટલે તેમાંથી પાણી પણ છૂટવાનું, એટલે તેના પ્રમાણમાં લોટ લેવાનો. લોટ દૂધી કરતાં વધારે રહેવો જોઈએ, એટલે કે થોડો કડક રહેવો જોઈએ એટલો લઈશું લોટ. હવે નાખીએ મોણ માટે તેલ, અને તેલ થોડું વધારે જ લઈશું કારણ કે આ પૂરીને આપણે વણવાની નથી એટલે ફાટી જવાની કોઈ બીક રહેશે નહીં. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. થોડું મસળીએ એટલે દૂધીનું પાણી પણ છૂટું પડશે અને ખબર પણ પડશે કે લોટ નાખવો કે થોડું પાણી વધારે નાખવું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે થોડી પાણીની જરૂરિયાત લાગે છે તો થોડું પાણી નાખીશું અને સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. તો લોટ પણ સારી રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેની પૂરી બનાવવાની છે અને પૂરી હાથેથી જ બનાવવાની છે. આ રીતે નાની સાઇઝનો એક બોલ બનાવીએ અને તેને આંગળીએથી આ રીતે પૂરી શેપ આપી દઈશું. વધારે પડતી પતલી કરવાની નથી, ચોખાના લોટની પૂરી વણાય નહીં એટલે આ રીતે આંગળીથી જ બનાવવાની. તો થઈ ગઈ પૂરી તૈયાર. હવે ગરમ તેલમાં તળી લઈએ. લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું.
તો ચોખાના લોટની આ ચટપટી અને તીખી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો આ ચોમાસામાં ચા સાથે આ ચોખાના લોટની તીખી ને ચટપટી પૂરી જરૂરથી ટ્રાય કરજો. આવજો.